આજે કાળી ચૌદશ આપણા હિન્દુ ધર્મના તહેવારમાં આનો પણ એક કોઈ ચોક્કસ પ્રકારનો સંદેશ છે. કાળી ચૌદશ એ આત્મશુદ્ધિ કરવા માટેનો દિવસ છે. આખા વર્ષ દરમિયાન આપણે જે કાંઈ કાર્યો કરેલા છે, એ કાર્યોમાં જે કાંઈ ભૂલો થઈ છે, જે કાંઈ આપણે ખોટું કરેલું છે, આપણાથી જાણે અજાણે ખોટું થયું હોય, એને માટે આપણે આત્મશુદ્ધિ કરવા માટેની આ ભૂમિકા છે. અને સાચા અર્થમાં આ તહેવારનો અર્થ એમ પણ કહી શકાય કે અંધકાર પર પ્રકાશનો વિજય. આપણે જાણીએ છીએ કે મારે કોઈ પૌરાણિક ભૂમિકા ઉપર આજે આ તહેવાર વિશે વાત નથી કરવી, પણ માત્ર રેફરન્સ લેવો છે. આપણને ખબર છે કે કૃષ્ણ ભગવાને ના સમયે નરકાસુર કરીને એક રાક્ષસ હતા અને એ સમાજમાં આતંક ફેલાવતા, અત્યાચાર કરતા, અનેક જગ્યાએ કોઈને કોઈને તકલીફમાં મૂકતા અને એણે એક વખત અસંખ્ય સ્ત્રીઓને બંધનમાં લીધી, સમાજમાં ભય ફેલાવ્યો, આખા સમાજમાં અંધકાર જેવી પરિસ્થિતિ થઈ, માણસો ડરી ગયા. કૃષ્ણ ભગવાનના મનમાં પ્રશ્ન થયો કે આ નરકાસુરની સામે મારે લડત આપવી જોઈએ અને એણે કૃષ્ણ ભગવાને સત્યભામા માતાની સાથે આની સાથે યુદ્ધ છેડ્યું અને એને ખતમ કરી નાખ્યો, નરકાસુરનો સંહાર કર્યો અને એને બધી જ સ્ત્રીઓને એના બંધનમાંથી મુક્ત કરાવી. એટલે કે ખરેખર અંધકારમાંથી પ્રકાશ આપવાનો એ દિવસ હતો. પણ એ માત્ર એ વખતની પૌરાણિક ભૂમિકા ઉપરની વાત હતી. ધર્મનો વિજય અને અધર્મનો નાશ, પ્રકાશનો વિજય અંધકાર ઉપર, ન્યાયનો વિજય અન્યાય ઉપર, આ બધી જ બાબતો એક જ છે. પણ એ દિવસે આપણે ખરેખર કાળી ચૌદશને દિવસે આપણે આ વાતને વિચારવી જોઈએ. પણ આજના સમયમાં કંઈક જુદી જ ભૂમિકા ઉપર વિદ્વાનો વિચારે છે. આપણને ખબર છે કે માત્ર ને માત્ર અત્યારે કોઈ પૌરાણિક ભૂમિકામાં જે કોઈ અંધકાર હતો એના કરતાં અત્યારે જુદા પ્રકારના અંધકારો છે અને એ અંધકારોની અંદર વ્યસન, લાલચ, અહંકાર, ઈર્ષા, અદેખાઈ, અંધશ્રદ્ધા, અજ્ઞાનતા, ક્રોધ, એ આ બધી બાબતો અત્યારે આ સમયની અંદર ખૂબ છે અને જેનો નાશ આપણે આજે કરવો જોઈએ એમ આપણને આજનો આ તહેવાર કહે છે.
આ આજના સમયનો અંધકાર છે. સમાજ માટેનો એક ચોક્કસ પાઠ આપવામાં આવે છે આજે કે આખા વર્ષ દરમિયાન ફરી એકવાર આપણે કોઈ ખોટી વસ્તુ આપણાથી થઈ ગઈ, વ્યસનો થઈ ગયા, કોઈને આપણે હેરાન કર્યા અને એ બધી બાબતોના સંદર્ભ ઉપર પણ વિચાર કરવો જોઈએ. જે લોકોની પાસે ખૂબ વ્યસન, એકદમ વ્યસની છે, એ આજે ખરેખર પ્રતિજ્ઞા કરે પોતાના જીવનના અંધકારને પ્રકાશમાં લેવા માટે. આ બધી જ બાબતો જે મેં આગળ કીધી એ અહંકારને, અભિમાનને, ઈર્ષાને, અધિખાઈને, આ બધી વ્યસન મુક્તિ અને એ બધાને આજે તિલાંજલિ આપવી જોઈએ. અને એક એવી જાગૃતિ ઊભી કરો કે હવે પછીના વર્ષની અંદર ખૂબ સારી રીતે જીવનને વિકસાવવા માટે પ્રયત્ન કરવામાં આવશે અને સાચા અર્થમાં શિક્ષણનો પણ પ્રકાશ એનો પણ ફેલાવો કરવામાં આવશે. આપણી અંદર પડેલી તમામ નકારાત્મક બાબતો, આપણી અંદર પડેલી તમામ નકારાત્મક સંવેદનાઓ, આપણી અંદર પડેલ તમામ નકારાત્મક વિચારો એને દફનાવવા માટેનો આજે દિવસ છે. તમે જો આ બધી બાબતોને નહીં અપનાવો, દફ કોઈ પણ જગ્યાએ ફેંકી નહીં દો, તો આપણા હિન્દુ ધર્મનો જે પવિત્ર ખ્યાલ છે એમાં માત્ર કોઈ આનંદ કરવાની ભૂમિકા નથી, પણ આ દિવસની ભૂમિકા છે એમાં આપણે બધું જ અંધકારને આપણે પ્રકાશમાં રૂપાંતર કરવો જોઈએ અને આપણા અંતરાત્મામાં પ્રકાશ ફેલાઈ જવો જોઈએ. આપણો આત્મા એકદમ સ્વચ્છ થઈ જવો જોઈએ. અથવા બીજી રીતે કહું તો એમ પણ કહી શકાય કે આજના દિવસે આપણે આપણા મનને સ્વચ્છ કરવાનું છે, આપણા મનને સ્નાન કરાવવાનું છે અને આપણા મનની જે કોઈ કલુષિત બાબત છે એ આજે આ જે કાળી ચૌદશના દિવસે બધાએ સાથે ભેગા મળી, કુટુંબ, સમાજ અને બધાએ ભેગા મળીને આપણી નબળી બાબતોને હોમી દેવી અને એ પ્રકારે આપણને સંદેશો આપવામાં આવે છે. કાળી ચૌદશ ફરી એકવાર આત્મશુદ્ધિનો દિવસ. આપણે કાળી ચૌદશનું મહત્વ આમ ગણતા નથી, અથવા તો આપણે માનો કે ક્યાંક એકાદ જગ્યાએ કોઈ વડા મૂકી આવીએ અને ત્યાં આપણે ચકરડું કરીએ, આ બધી પૌરાણિક પૌરાણિક ભૂમિકાનો કોઈ અર્થ નથી. આપણા જીવનની અંદર સાચી ભૂમિકામાં કેટલી કેટલી બાબતો ખરાબ છે, એનું લિસ્ટ કરો અને એ લિસ્ટને તિલાંજલિ આપવા માટે આપણે જો એક પછી એક બધા જો પ્રયત્ન કરે અને જો આત્માની શુદ્ધિ કરે તો આ દિવસ આપણા માટે ઉત્તમ બનશે. અંધકાર દૂર કરવાનો સંકલ્પ કરો, સમાજમાં સાચો પ્રકાશ લાવવાનો સંદેશો ફેલાવો અને એક એવા પ્રકારનું વાતાવરણ ઊભું કરો કે આખા વર્ષોની અંદર આપણે જે કાંઈ અંધકારમાં જીવા, અંધારામાં જીવા, ખોટી બાબતોમાં જીવા, કોઈ નબળું કર્યું, કોઈને હેરાન કર્યું, અને જેમ આપણને ખબર છે કે કૃષ્ણ ભગવાને આ નરકાસુરનો જે નાશ કર્યો, નરકાસુર એટલે આપણા માટે સમાજની નબળી બાબત, સમાજના ખોટા માણસો, સમાજના દુશ્મનો, એ બધાનો આપણે નાશ કરવા માટેની ભૂમિકા ઉપરનો દિવસ છે. અને આજના આ દિવસે યુવાનોને પણ એક ચોક્કસ દિશા આપો કે આ ખરેખર કૃષ્ણ ભગવાનનો જે સંદેશો છે એ સંદેશો આપણા સમગ્ર સમાજ, કૃષ્ણ ભગવાન એકલાએ યુદ્ધ નહોતું કર્યું, એમની માતા સત્યભામા પણ સાથે હતા અને એ રીતે નરકાગાર એનો નાશ કર્યો હતો. એમ આપણે આપણા પોતાની નકારાત્મક ભૂમિકાનો સંપૂર્ણ નાશ ન કરી શકીએ તો મહત્તમ નાશ કરવા માટેનો આ દિવસ છે. અને આ દિવસને તમે ઓછું મૂલ્ય ન આપતા. આ ખૂબ ઉત્તમ પ્રકારનો દિવસ હોય, સૌ કોઈ આ દિવસની અંદર પોતાની શુદ્ધિ કરે. રોજ આપણે સ્નાન કરીએ છીએ તો આજે આપણે મન હૃદયનું પણ સ્નાન કરી નાખીએ અને આપણા સંતાનોને પણ એકદમ પવિત્ર બનાવીએ એવી આજની આ વાર્તા હું પૂરી કરું છું. સૌને ધન્યવાદ.